નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતી નિમિત્તે આમ આદમી પાર્ટીએ ગાંધીજીને પુષ્પગુચ્છ અને સૂતરની આંટી અર્પણ કરી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજરોજ બીજી ઓક્ટોબર એટલે સત્ય અને અહિંસાના પૂજારી, વિશ્વને સત્ય અને અહિંસાનો માર્ગ ચીંધનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિના આજના શુભ અવસર નિમિત્તે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ શ્રીમાન ઘનશ્યામભાઈ પટેલ, શહેર મહિલા પ્રમુખ શ્રીમતી ટીનાબેન સોલંકી, પ્રદેશ ઉપાધ્યક્ષ અને ભાવનગર શહેરના માજી મેયર શ્રીમાન ગિરધરભાઈ પડાયા, પ્રદેશ મંત્રી આરીફભાઈ ગોલ્ડન, શહેર ઉપપ્રમુખ ડીએન મારુ, મુસ્તાકભાઈ મેઘાણી, પ્રદેશ મહિલા સંગઠન મંત્રી શ્રીમતી ભાવનાબેન ત્રિવેદી તેમજ વિશાળ પ્રમાણમાં પ્રદેશ આગેવાનો, સંગઠનના આગેવાનો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ શહેરીજનો, ગાંધીવાદી વયવૃદ્ધ સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહી ગાંધીજીને સૂતરની આંટી તેમજ પુષ્પ અર્પણ કરી રાષ્ટ્રપિતાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના આશીર્વાદ લીધા હતા અને ભારત દેશ વિશ્વની મહાસત્તા બને, રાષ્ટ્ર એકતા, રાષ્ટ્રીય સંગઠન શક્તિ સાથે આગળ આવે શુભેચ્છા સાથે ગાંધીજીની પ્રતિમા પાસે પ્રાર્થના કરી હતી. Reporter Rashmikant Trivedi, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. ગાંધીજીના આજના એમના જન્મજયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી શહેર ઉપપ્રમુખ મુસ્તાકભાઈ મેઘાણીને સાંભળીએ.
ભારત માતા કી જય, જવાન જય કિસાન. આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના આજના અવસર પર આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ તેમજ માજી મેયર ગિરધરભાઈ પડાયા, ડીએન મારુ સાહેબ તથા અન્ય પ્રદેશના તેમજ શહેરના આગેવાનોએ ગાંધીજીને આજરોજ શ્રદ્ધાંજલિ પેશ કરી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અહિંસાના પૂજારી, સત્ય અને અહિંસાના પૂજારી એવા આપણા રાષ્ટ્રપિતા અને આજે બીજી ઓક્ટોબરની જન્મ જયંતિ પ્રસંગે અમે એમને ફૂલ અર્પણ કરી, આટી અર્પણ કરી અને પુષ્પાંજલિ અર્પણ કરી અને અમે એમના આશીર્વાદ લીધા. જેનું પૂરા વિશ્વની અંદર સ્ટેચ્યુ મુકાણા, આખા વિશ્વના રાષ્ટ્રોની અંદર જેના સ્ટેચ્યુ મુકાણા છે એવા મહાત્મા ગાંધીજી આપણા દેશના રાષ્ટ્રપિતા કે જેને આપણા દેશને આઝાદી અપાવી, હિન્દ છોડો ચળવળ ઓગણીસો ત્રીસની અંદર શરૂ કરી અને હિન્દુસ્તાનને આઝાદી અપના અપાવનાર અહિંસક આંદોલનના પિતા એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને મારા નાના પણ ગાંધીજી ગાંધીવાદી હતા, સ્વાતંત્ર્ય સેનાની હતા. હિન્દ છોડો ચળવળની અંદર એમણે ભાગ લીધો હતો. મારા અબ્બાસભાઈ વર્તેજી કે જેઓ ગાંધીજીની સાથે હિન્દ છોડો ચળવળની અંદર હતા અને દાંડી કૂચના પ્રથમ હરોળના સૈનિક તરીકે તેમણે જવાબદારી નિભાવી હતી. આવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પાસે, એમની પ્રતિમાની પાસે આપણે ઊભા રહી અને રાષ્ટ્રભક્તિ આપણામાં પેદા થાય, દેશના વફાદાર રહી તેવી આપણામાં રાષ્ટ્ર ભાવનાની જાગૃતિ જાગે, દેશ સમૃદ્ધ બને, એકતાની સાથે દેશ તરક્કી કરે એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ, જય ભારત. અમારો પક્ષ ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધે છે અને વધુ તરક્કી કરશે, કામયાબી મેળવશે અને રાષ્ટ્ર સેવાની અંદર અગ્રણીય ભાગ ભજવે અને ભજવતો રહે એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ.
ભારત માતા કી જય. મહાત્મા ગાંધી.
મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી, ભારત માતા કી.